સુરતમાં કોંગ્રેસના ઉમેદવારનો ખેલ પાડી દીધા બાદ હવે પંચમહાલમાં ડમી ઉમેદવારનો ખેલ પાડવામાં આવ્યો છે. કોંગ્રેસના પંચમહાલ લોકસભા બેઠક પરના ડમી ઉમેદવાર ભાજપમાં જોડાશે. વર્ષ 2017માં વિધાનસભાની ચૂંટણી હારી ચૂકેલા કોંગી ઉમેદવાર ભાજપમાં અમિત શાહની હાજરીમાં આવતીકાલ જોડાશે. મળતી માહિતી અનુસાર પંચમહાલ બેઠક પર કોંગ્રેસના લોકસભાના ડમી ઉમેદવાર દુષ્યંતસિંહ ચૌહાણના પત્ની રશ્મિતા ચૌહાણ સહિતના કાર્યકરો સાથે ભાજપમાં જોડાનાર છે. તો કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહની હાજરીમાં ભાજપનો ખેસ ધારણ કરશે. તો મહત્વનું છે કે રાજકોટમાં પણ ટિકિટ માંગનાર ઉમેદવાર ભાજપમાં જોડાશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.